Panchmahal માં ખનીજ માફિયાઓનું હાઈટેક જાસૂસી નેટવર્ક. સરકારી અધિકારીઓની દરેક મૂવમેન્ટ પર બાજ નજર રાખવામાં આવે છે. વોટ્સએપ ગ્રુપમાં ખેલાય છે જાસૂસીનો ખેલ. અધિકારી ઓફિસથી નીકળે ત્યારથી જ લોકેશન અને રૂટના ઓડિયો મેસેજ વાયરલ થાય છે. અધિકારીઓ દરોડા પાડે તે પહેલા જ માફિયાઓ થઈ જાય છે રફુ ચક્કર. અલગ અલગ લોકેશનના રિપોર્ટિંગ માટે ખાસ જાસૂસોની ફોજ તૈનાત થઈ છે. રેતી, માટી અને લાકડાની ચોરી માટે ફૂલપ્રૂફ પ્લાનિંગ ચાલી રહ્યું છે. બે નંબરિયા ધંધામાં સંડોવાયેલા તત્વો સરકારી ગાડીઓનો પીછો કરીને તંત્રને થાપ આપે છે. કલેક્ટર અને પોલીસ તંત્રને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે ખનીજ માફિયા. Panchmahal માં માફિયાઓનું વોટ્સએપ નેટવર્ક એટલું મજબૂત છે કે રેડ પાડવી મુશ્કેલ બની છે. સોશિયલ મીડિયા પર પુરાવા સામે આવ્યા બાદ હવે તંત્ર લેશે કડક એક્શન.
ભૂતકાળમાં પણ આવી ઘટના ગોધરા તાલુકામાં બનેલ હતી અને કાલોલ તાલુકામાં પણ એઝ અ પ્લાન તરીકે હું જ્યારે વિઝિટ કરતો ત્યારે પણ આ પ્રકારની રેકીની વિગતો અમને મળેલ હતી. તે અનુસંધાને ભૂતકાળમાં પણ અમે કાર્યવાહી કરેલી છે અને સાયબર ક્રાઇમ અંતર્ગત અમે ગુનો પણ દાખલ કરેલ છે ભૂતકાળમાં. અને જસ્ટ હમણાં નજીકના ભૂતકાળની અંદર પણ આવી ઘટના પાછી બનવા પામેલ છે અને એના માટે વહીવટીતંત્ર સજાગ પણ છે, વહીવટીતંત્રને આની જાણ પણ છે. જેવી રીતે અમારી ઇન્વેસ્ટિગેશન પૂરી થશે અને જેમાં જેના નામો ખુલશે એના વિરુદ્ધમાં અમે કાયદાકીય કાર્યવાહી કરવાની તૈયારી છે.